સમગ્ર દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત નંબર 1 પર રહ્યું, જ્યારે સ્માર્ટ સિટી Ahmedabad શહેરનો 15મો ક્રમાંક આવ્યો. Ahmedabad માં આજે પણ અનેક વિસ્તારોમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. ગોતા વિસ્તારમાં રોડ રસ્તા પર ગંદકી જોવા મળતા સ્થાનિકો પરેશાન છે. જો કે પ્રશાસન રોજ સાફ સફાઈ કરાવે છે, પરંતુ લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે કેટલાક લોકો રસ્તા અને સોસાયટીની બહાર કચરો ફેંકી રહ્યા છે.
પબ્લિકને ઘણી વખત કહેવા છતાં કચરો રિક્ષામાંથી સીધો બારોબાર ફેંકે છે. ઘણી વખત અમે કહેવી છીએ કે ભાઈ, તમે અહીંયા ના નાખો કચરો, તમને ઘરે ડોલું આપી છે એમાં નાખો અને ડોર ટુ ડોર ગાડી આવે એમાં નાખો, પણ નથી નાખતા. શું કરવાનું? આ એમનું કામ તો સારું જ છે, પણ કોઈ વખત ના આવે ગાડી તો ઘરે રાખવો પડે ને કચરો, પણ કોઈ રાખતું નથી, સીધા રિક્ષામાંથી નાખે. હજુ તો હાલ તમે ઘડીક ઊભા રહેશો ને તો તરત ખ્યાલ આવશે.
મેડમ, ગંદકી બહુ થાય છે. અમારા સામે કચરો લોકોને કહીએ માનતા નથી. સામે કચરો બહુ પડ્યો છે, એમને કહીએ તો કોઈ હટાવતું નથી, બરાબર. એમને કહીએ તો કે અમારે કંઈ અમારામાં નથી આવતું કે સાફ કરવાવાળો તમે છે, એવું છે.
અહીંયા સફાઈની કામગીરી ચાલે છે કે બપોર સાંજ સવારે માણસ આવે છે, સફાઈ કરે છે. છતાંય અમુક જગ્યાએ અહીંયા ડસ્ટબિનો મૂકવાની જરૂર છે કે જે મોટા મોટા ડસ્ટબિનો હતા એ ખસેડી દીધા છે. એના કારણે લોકો મોટા ભાગે કચરો ફેંકતા હોય, એના કારણે બધી પરિસ્થિતિ સર્જાતી હોય. એના કારણે આપણો મોહલ્લો, આપણી ગલી, આપણું દેશ બધું સ્વચ્છ રહેશે.
સમગ્ર દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હતું અને ત્યારબાદ તમામ લોકોને આહવાન કર્યું હતું કે દરેક લોકો પોતાનું ઘર અને પોતાની સોસાયટી સ્વચ્છ રાખે, પરંતુ સ્માર્ટ સિટી Ahmedabad શહેરમાં સ્વચ્છતાના નામે ક્યાંક મીંડું જોવા મળી રહ્યું છે. Ahmedabad માં એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. અત્યારે અમે લોકો આવી ગયા છે Ahmedabad ના ગોતા વિસ્તારમાં અને આપ જોઈ શકો છો કે અહીંયા આગળ સ્થાનિકોએ જે રીતે ગંદકી ફેલાઈ છે, રોડ રસ્તા ઉપર અત્યારે ગંદકી જોવા મળી રહી છે. જો આપણે શહેરને સ્વચ્છ રાખી ન શકીએ તો ગંદકી વિશે ફરિયાદ કરવાનો પણ અધિકાર નથી. ખાસ કરીને દેશભરમાં શહેરોના સ્વચ્છતાના માપદંડ તરીકે ઓળખાતા સ્વચ્છતા સર્વેક્ષણમાં Ahmedabad નો 15મો ક્રમ આવેલો છે. જો કે ગત વર્ષે તો 18મો ક્રમ હતો, આ વખતે થોડોક સુધાર છે, પરંતુ Ahmedabad ના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ ગંદકી ફેલાયેલી છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું કે કેટલી મુશ્કેલી પડતી હોય છે. કાકા, કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો બહુ જ પડે છે. અહીંયા તમે જુઓ તેટલી બધી ગંદકી છે કે લોકો કંઈ વિચારતા જ નથી કે આ રસ્તા વચ્ચે નખાય કે કેમ. કેટલા ઝઘડા કરવા લોકો હંગાત આપણે.
પ્રશાસન દ્વારા તો અહીંયા આગળ સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિકોને પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે ગંદકીના કારણે રોગચાળો ફેલાતો હોય છે. જો કે Ahmedabad ના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. દર વર્ષે પ્રશાસન ઉપર આંગળી ચીંધવી એ પણ યોગ્ય નથી. જો તમે સ્વચ્છતા ના જાળવી શકો તો તમને પણ ફરિયાદ કરવાનો કોઈ જ અધિકાર નથી. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.